Good evening. Praise the Lord. પ્રભુ ઈસુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. Hallelujah, praise the lord. આપણી પાસે આપણા ઈશ્વરનું પવિત્ર વચન છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. હાલેલુયા. તે તારા આત્માની સંભાળ રાખશે. પ્રભુની સ્તુતિ થાવ. ખરેખર જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ચાર્લ્સ સ્પર્જનને આપણે બધા જ ઓળખીએ છીએ, નહીં? અને બહુ મહાન ઉપદેશક હતા અને તેઓ એમના ઉપદેશમાં લોકોને હસાવતા પણ હતા. એક વખતે તેમણે ઉપદેશ કરતા લોકોને કહ્યું કે જો તમે ખ્રિસ્તી હો તો હસો. હાલેલુયા. જો તમે ખ્રિસ્તી હો તો હસો, જો ખ્રિસ્તી ના હો તો તમારો ચહેરો જેવો છે તેવો જ ચાલશે. હાલેલુયા. આનંદ આપણા ચહેરા પર હોવો જોઈએ કે આપણે જીવતા ઈશ્વરના બાળકો છે, નહીં? નાની વાત છે પણ ઘણું બધું કહી જાય છે. પાઉલ પણ એમના પત્રોમાં કહે છે, હું તમને ફરીથી કહું છું કે તમે આનંદ કરો. હે ને? જ્યારે આનંદમાં હોય ત્યારે આપણો ચહેરો ખીલેલો હોય. Praise the lord. અને આપણા ચહેરાનો આનંદ આવું કોઈ જગ્યાએ લખ્યું નથી. હું મારું ફક્ત કાઉન્સેલિંગની લેંગ્વેજમાં હંમેશા કહું છું કે જ્યારે આપણે આપણા આપણે આપણા દુઃખોમાં પણ, આપણી તકલીફોમાં પણ, આપણી વિ- વિપરીત પરિસ્થિતિમાં પણ આપણે સ્તુતિ આરાધના સાથે, આનંદ સાથે આપણે જીવીએ છીએ, ત્યારે આપણે જોરદાર આપણે શેતાનને જેમ વચન વચન કહે છે એમ કે તમે શેતાનની સામે થાવ એટલે શેતાન તમારી પાસે ભાગશે, એમ જાણે આપણે આવા વર્તન દ્વારા આપણે એને થપ્પડ મારીએ છીએ. નહીં, એને કે એના દૂતોને એવું હશે કે હવે જો આ રડશે, હવે આ દુઃખી થઈ જશે, હવે આ બાઇબલ વાંચવાનું બંધ કરશે, હવે આ પ્રાર્થના કરવાનું બંધ કરશે, હવે ચર્ચમાં નહીં જાય, હવે ઈશ્વરને દોષ આપશે. પણ જ્યારે આપણે એવું નથી કરતા ત્યારે અને આપણે આનંદ કરીએ છીએ, આપણા ઈશ્વરને જાણે આપણે આપણે જીતાડીએ છીએ આપણા જીવનની અંદર, કે આપણે શૈતાનને પરાજય થાય એવી બાબતો કરીએ છીએ, અને ત્યારે ખરેખર આપણા ચહેરા પર એક આનંદ અલગ પ્રકારનો તરી આવે છે. હાલેલુયા. જ્યારે આપણે ખુશ હોઈએ છીએ તો આપણો ચહેરો કેવો અલગ હોય છે. Hallelujah, praise the lord. અને હું આ બધી મારી કાઉન્સેલિંગની લેંગ્વેજ છે કે જ્યારે હું કોઈની સાથે વાત કરું છું, જો તું રડે છે તો શેતાન કેટલો ખુશ થાય છે, કેવી રડાઈ, કેવો રડાયો.
અને હું ઘણીવાર કહું છું કે આપણે આપણા જીવનમાં ઈશ્વરને જીતાડવાના છે, એટલે ખરાબ બાબતોને આપણે નકારીને, દૂર કરીને, જે ઈશ્વરની આજ્ઞાઓ પાડીને આપણે પ્રભુની પાછળ ચાલવાનું છે, જાણે એના દ્વારા આપણે પ્રભુને આપણા જીવનમાં મહિમા મળે એવું કરીએ છીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણા જીવન દ્વારા આપણા ઈશ્વરને મહિમા મળે, આપણે એવી રીતના જીવન જીવીએ. જ્યાં સુધી આપણે પૃથ્વી પર છે ત્યાં સુધી પ્રશ્નો છે જ. આપણા ઈશ્વર તો એમના વચનનું પાક્કો પાળનારા ઈશ્વર છે. હાલેલુયા. આપણા ઈશ્વર હંમેશા વચન પાળે છે અને તેમણે કહ્યું છે કે જો હું જગતના અંત સુધી તમારી સાથે છું, એટલે તેઓ સાથે છે જ. હાલેલુયા. તેઓ આપણને છોડીને જશે નહીં. એવું કહેવાય છે કે રાણી વિક્ટોરિયા બાળકો પર બહુ પ્રેમ કરતા હતા અને એક ઉનાળામાં તેઓ બાલમોરલ નામના સ્થળે હતા અને એ વખતે એક સામાન્ય માણસની નાની દીકરીને તેમણે વચન આપ્યું હતું કે જો હું ફરીવાર જ્યારે હું ફરીવાર બાલમોર આવીશ ને ત્યારે હું તારા માટે સરસ મજાની ઢીંગલી લઈને આવીશ. નહીં, આ નાની છોકરી માટે તો બહુ મોટી વાત કહેવાય અને એને એને કદાચ એવી બહુ આશા પણ નહીં હોય કે આટલા મોટા વ્યક્તિ, રાણી, જેમના માથા પર આટલા આટલો બધો બોજો છે, જવાબદારી છે, આખા રાજ્યની જવાબદારી છે, કે તે એમના માટે, એ નાની દીકરી માટે કહેલી વાત યાદ રાખશે. પણ બીજા વર્ષે જ્યારે તેઓ બાલમોર ગયા આવ્યા ત્યારે તેણે સૌ પ્રથમ પેલી નાની દીકરીને મળવાનું પસંદ કર્યું. એ દીકરીના ઘરે ગયા અને એમને ઢીંગલી ભેટ આપી. હાલેલુયા. આ છોકરી અને તેની માને માટે એ કેટલો મોટો આનંદની વાત હતી, આનંદનો પ્રસંગ હતો કે રાણીએ એમના માટે એ બાબત યાદ રાખી, એમની દીકરીને મળવાના માટે છેક ઘરે આવ્યા અને એમણે એમના એની દીકરી પ્રત્યે પ્રેમ દર્શાવ્યો અને એમણે એમનું વચન પાડ્યું. વાલા મિત્રો, આપણે પણ સામાન્ય હતા. જેમ એક સામાન્ય નાગરિક માટે રાણીએ વચન પાડ્યું, જ્યારે આપણે સામાન્ય હતા અને પાપી હોવા છતાં, હા, વળી પાપી હોવા છતાં દેવ આપણા ઉપર પ્રેમ કરે અને એટલો બધો પ્રેમ કરીને પોતાના દીકરા ઈસુ ખ્રિસ્તને આપણે માટે ભેટમાં આપી દે, એ શું કઈ નાની સૂની વાત છે? એ શું કોઈ નાની બાબત છે? શું આપણે એ બાબતને નોંધમાં લઈએ છીએ? કદી યાદ કરીએ છીએ બાબતને? શું આપણે બાબતની કદર કરીએ છીએ? પ્રભુ તો આજે પણ એમના વચનોમાં પાળવામાં આજે પણ કદી નિષ્ફળ જતા નથી. તેમણે કહ્યું, હું જગતના અંત સુધી તમારી સાથે છું. Hallelujah, praise the Lord.
આપણી પાસે એવા પ્રેમાળ ઈશ્વર છે, એવા કૃપાળુ પ્રભુ છે, એવા દયાળુ છે. ઘણીવાર આપણે ખરાબ કામો કરીને જાણે એમની કદર બુઝીને એમનાથી વિમુખ થઈ જઈએ છીએ. આપણે એમના હૃદયને દુઃખ પહોંચાડીએ છીએ. જાણે આપણે ખીલાઓ ભોગીએ છીએ પાપ કરીને તેમના શરીરમાં, અને લોહી વહે છે, એમાંથી આપણને ફરી માફી મળે છે. આપણા ઈશ્વરના પ્રેમની કદર કરીએ વાલા મિત્રો. હું ઘણી વાર કહું છું અને આજે પણ કહીશ, સાચે જ તેમના પ્રેમમાં પડીએ. તેમના જેટલો પ્રેમ આપણને આ જગતમાં કોઈ નહીં કરી શકતું. તેઓ આપણને બહુ જ પ્રેમ કરે છે. અને હું તમને સાચે જ કહું છું કે જો ઈશ્વર પ્રેમ ના કરતા હોત તો મારા જેવા માણસને આવી ઉમદા તક મળી ના હોત. મારા જેવો માણસ આ જગતમાં શ્વાસ ના લઈ શક્યો હોત જો તેમની કૃપા ના હોત. કેમ કે ડગલે ને પગલે આપણા બધાનો જાત જાતના વિરોધ કરનારા લોકો હોય નહીં. ઘણી વાર તો આપણે કહીએ એવું કોઈનું ખરાબ પણ ના કર્યું હોય તો પણ લોકોની વાતોમાં આવીને ખરાબ કરતા હોય. તેમના હાથમાં આપણો હાથમાં સોંપ્યું નથી, આપણું જીવન સોંપ્યું નથી. ખરાબ કરનારાઓને પ્રભુએ આપણા જીવનનો હક આપ્યો નથી. આપણા જીવનનો હક, આપણા જીવનની જવાબદારી, આપણા જીવનમાં કંઈ પણ સારું થાય એ બધાનો હક આપણા ઈશ્વરને આપવામાં આવ્યો છે. Hallelujah, praise the Lord. કોઈ કંઈ કરી શકતું નથી, બસ જે કંઈ કરી શકે છે આપણા ઈશ્વર કરી શકે છે. હા, આપણી આસપાસ વાતાવરણ જરૂર દોડેલું હોય છે, પણ એ વાતાવરણ પ્રમાણે નહીં, ઈશ્વરની કૃપા પ્રમાણે આપણે રોજ જીવીએ છીએ. ભલે ને બહાર અંધારું હોય કે અજવાળું હોય, દિવસ હોય કે રાત હોય, પણ આપણે ઈશ્વરની કૃપાના લીધે સર્વ સમયમાં આપણે ચાલી શકીએ છીએ, ઉઠી શકીએ છીએ, બેસી શકીએ છીએ. જેમણે આપણા પર બહુ પ્રેમ કર્યો છે. પિતાએ તેમનો એકનો એક દીકરો આપ્યો મારા અને તમારા માટે.
અને એ અદ્ભુત પ્રેમને આપણા જીવનમાં એળે ના જવા દઈએ. હાલેલુયા. આપણે તો શું કરવાનું છે સામે? આપણે તેમની આજ્ઞા માનવાની છે. આપણા જૂના જીવનમાંથી પસ્તાવો કરીને બહાર આવવાનું છે. આપણે નવી ઉત્પત્તિ બનવાનું છે. આપણે તારણના આનંદમાં પ્રભુની પાછળ ચાલવાનું છે. બધું જૂનું છોડી દેવાનું છે. પ્રભુના વચનો પાડીને બસ તેમની પાછળ ચાલવાનું છે. બહુ ભારે વાતો નથી કીધી પ્રભુએ કરવાના માટે, બહુ નાની નાની વાતો કીધી છે. આવો એક શરૂઆત કરીએ, તેમના પ્રેમની કદર કરીએ, તેમના પ્રેમમાં પડીએ અને જુઓ જીવન કેવું બદલાઈ જાય છે. Hallelujah, praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા દિવસના અંતના ભાગમાં આગળ વધીએ. હાલેલુયા. ચોક્કસ તે તમારી આંખમાંના આંસુઓને આનંદમાં બદલી નાખશે. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. સાંજનો વખત પ્રભુ ફરીવાર તમારું પવિત્ર નામ લેવાના માટે તમે આપ્યો પ્રભુ, તમારા અદ્ભુત પ્રેમને લીધે, તમારા વાત્સલ્યને લીધે પ્રભુ પિતા પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ તમારી કૃપા નિરંતર અમારા પર વરસી રહી છે પ્રભુ, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ તમારા બાળકો તરીકે અમે પણ કહીએ છીએ કે પ્રભુ અમારી ભૂલો અમને માફ કરજો. આ પળ આ મિનિટ સુધીમાં પ્રભુ જે ભૂલો થઈ છે, પાપો થયા છે, ગુનાહ થયા છે, કૃપા કરીને ક્ષમા કરો. આજે ફરી એકવાર પ્રભુ અમે અમારું જીવન તમારા હાથમાં સોંપીએ છીએ.
અમે નવી ઉત્પત્તિ બની જઈએ એવું થવા દો. જૂનું બધું ચાલ્યું જાય પ્રભુ, બધું નવું થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ તમારા પર વિશ્વાસ કરે, તમને અંગત તારનાર તરીકે કબૂલ કરે પ્રભુ, આજે એ સર્વ પર પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખજો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓને હજી તમારા પ્રેમ વિશે જાણ નથી, તમારી કૃપા વિશે તેઓ હજી પણ અજાણ છે પ્રભુ, એવા લોકો સુધી પ્રભુ અમે આ વચનો લઈ જઈ શકીએ, ઓડિયો લઈ જઈ શકીએ, એના માટે કૃપા થવા દેજો. એક યા બીજા કારણોસર પ્રભુ જે રૂકાવટો છે એને તમે તોડજો. અને એટલા માટે પ્રભુ કે કોઈકના દ્વારા કોઈક જગ્યા પર પ્રભુ ઓડિયો મોકલવામાં આવે પ્રભુ, વિડીયો મોકલવામાં આવે પ્રભુ પિતા, કે પ્રભુ યુટ્યુબની લિંક મોકલવામાં આવે અને એ દ્વારા વ્યક્તિઓ તમને સોંપાય, જીવન બદલે, જીવન બદલાય અને શૈતાનના હાથમાંથી ઘણા બધા આત્માઓ બચાવી લેવામાં આવે એવું તમે થવા દેજો. હા પ્રભુ, શૈતાનના હાથમાંથી ઘણા બધાને છોડાવી લાવવામાં આવે એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુજીઓ તમારી આગળ નમેલા છે, જેમણે તમને નવેસરથી અંગત તારનાર તરીકે સ્વીકાર કર્યા છે, તેમને પુષ્કળ આશીર્વાદ આપજો પ્રભુ. કોઈ પણ પ્રકારનો રોગ હવે તેમના શરીરમાં રાજ ન કરે. તમે માફી પણ આપો છો પ્રભુ અને તમે સાજાપણું પણ આપો છો. તમારું વચન કહે છે, હું તારી મધ્યથી સગળા રોગને દૂર કરીશ. તમારા વચન પ્રમાણે તમારા બાળકો જેઓ અત્યારે સાંભળી રહ્યા છે અને જે તે રોગથી પીડાઈ રહ્યા છે, એ રોગ પ્રભુ ઈસુના નામમાં તેમના શરીરોમાંથી આજે દૂર થઈ જાય તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. વ્યસનોમાં છે, ગેરમાર્ગે દોરાયેલા છે, પર સ્ત્રી પર પુરુષોના જગતના સંબંધોમાં છે, ખોટા રસ્તાઓ પછી માર્ગોમાં છે, પ્રભુ આજે છોડાવી લો પ્રભુ, છુટકારો આપો. સત્યતાનો પ્રભુ એક એક લોકોને પ્રભુ તેના વિશે જ્ઞાન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, તેમને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકજનનો સાથે આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જોબને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમની પર મૂકવામાં આવેલા તુહમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને ખાલી જ કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ પિતા. અને તમારા બાળકો માટે પ્રભુ તમે ભલું કરજો પ્રભુ, અને તમે તેમનું રક્ષણ કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, વિધવા બહેનો, વિધુરો અને પ્રભુ અનાથોની પણ તમે સાથે રહેજો. વિકલાંગો, માનસિક રોગીઓને મનબુદ્ધિના લોકોની પણ પ્રભુ તમે સંભાળ અને કાળજી લેજો પ્રભુ. પ્રભુ, નાની મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો, ટીમને આશીર્વાદ આપજો, સાંભળનારને આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને હમણાં જે પ્રમાણે તમારા બાળકોને તમારી અગત્યતા છે એ પ્રમાણે તમે તમે તેમને મદદ કરજો, સહાય કરજો અને એક એક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. દિવસની જેમ અત્યારે પણ તમે મારી સાથે રહેજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, રક્ષણ કરજો અને દિવસ દરમિયાન થયેલા જાણે અજાણે જે કંઈ ભૂલો પાપ ના હોય એને માફ કરજો અને ફરીથી સવારમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.